હમણાં કા ગોગો ચઈ ગયો?
ઘોઘોજીઓ ગિરનાર દર્શન કરવા.
સાહેબ કેતા સ્કૂલ નહીં આવતો એટલે.
આજ આવવાનો હે.
આ કેન માટે લીધો હે?
આ તો મજૂરી આયે કુએ.
આવે એટલે મેકજો રો.
આજ આવવાનો મૂકી દે.
સારું તો.
લે ઘોઘા ચોઈ ગયો તો અઠવાડિયા તે દેખાતો નતો.
ગિરનાર દર્શન કરવા ગયો તો.
ગિરનાર દર્શન કરીને આવ્યો?
હોવે.
કોઈ લઈને આવ્યો પરસાદી બીજી ગેમ ને જ પાછો આવ્યો?
પ્રસાદ તો ના લાવી, પડીકું લાવ્યો, ખાવું હોય તો હાલો.
પડીકું?
હોવે.
પડીકું લાય સાલ છે, માતો નહીં ખબર છોકરો ખા કરી. સારું છે પડીકું. એ મીરા.
હા કાકા.
શું કરે આખો દાડી?
હા, ફોન મૂક્યો.
કોઈ કોમ બીજું કરે કે નહીં? ખાલી ફોન જ ભાળે?
ફોન કરીને તો બેઠો, ફોન તો ના ભળો થોડી ઘડા.
ભલે તો પડીકું ખા અને પછી કોમ કર ને ઓલા કોડીઓ લાવી વાળા ઉપર નાખે હોત મેં આવશે તો હેઠળ લાવવું પડશે.
પણ કોઈ દાડો તમે રૂપિયા આજે મારે ચોકલેટ લાવી નહીં, આજ કોઈ પડીકું લાવી.
પડીકું ખા કા તો તાર દોસ્તાર ઘોઘા મન જ્યો તો ફરવા એને આલ્યું છે.
હા, મને લાગ્યું જ તું, કીધું મારા કાકા આજે કોઈ કંજૂસ કોઈ લઈ આલ્યો નહીં. આજે તો
પેસે પ્રો ખા, પેલો કોડીઓ લા પેલો હેડ મારે.
ભોગો દોસ્તાર કે મારો હે કે?
હવે શું છે તારો દોસ્તાર તારા જેવો માઠો. પડીકું આલ્યું રહે છે એ ચેટામ દોસ્તાર ને સડાયા આપડા. પડીકું ખાઈને પડીકું કોમ કર.
હું કોડી લીધો હે?
હેતરા ને કાપીને લાવવા પડે કે તારી ગોળી બેઠા બેઠા પૂરું થાય.
એને ચો લેવા જો?
હેતરા ચોય જો વળામાં.
કાકા, એટલો લાવવાના તો ગેસ લાવો રો કે.
હા. એટલે પણ ડફોળ તો બે અવાજ કેમ કાઢે છે?
આ કે હવે બે ગાઢો હો, આ તો અવાજ તો કમ્પ્લીટ ગાઢો હો કે.
બે અવાજ આવે છે તારા કે હાથે કરીને કાકાને બોલાવે છે?
ના ના, પડીકું ખાધું એટલે અવાજ આવે છે હવે.
એટલે પડી કે અવાજ થતો હોય છે આવો?
હવે લો, તમે ખાઈને ચેક કરો લો.
એટલે પડી કે આવો અવાજ ના થાય.
શું બોલજો હવે.
મને તો કોઈ નહીં હો ભાઈ.
લો, તમારે અવાજ એવો થઈ ગયો.
મારો અવાજ એવો થઈ ગયો?
હા, સેમ ટુ સેમ.
તો મને તો નહીં લાગતું.
એ મને એવું લાગે હે.
આ પડીકા નામ શું છે વચ્ચે?
જાદુ.
પડીકા નામ જાદુ?
હવે માથે ઉંદરડો દોરેલો હે.
આ તારા દોસ્તાર જ છે ને, એને જ આલ્યું છે મને પડીકું તો.
મારા દોસ્તાર તો મારા આવું જ ના કરે કોઈ દાડો.
જે જે એમ પેલા ગોત.
અરે ઈ જાતા વાળો.
હાલ મેલ કોડિયું કરાય પછી વાત.
એમ કાકા કને જ દાદા આવે.
હેડજી.
કાકા, હા, એ વર્ષે બોલજો.
શું બોલે હેડ કે હું તો ફટાફટ.
તમારો અવાજ ના પેલા પોરે આટલો નાનો કોરિયા છોકરો લે વ્યસ્ત હોય એવો અવાજ આવે.
તો તારા વડે એવો જ છે પોપટ જેવો.
પણ તમારે તો મારે તો પેલો સારો લાગે છે.
તારો અવાજ જીધો જ નહીં. મારે નહીં હારો લાગતો હોય. દોત મત કર, ફોન મને એક પોપટી આપણે.
હા, કેવા ઉર્યા છે. હા ભમરાભાઈ.
તો મગજ એટલે ચમ તમે વાત આવો કર્યો બરો હે?
હા. બે અવાજ તો તમે મેલો આજ રહી ગયો તમારો ઘોઘો.
ભોગો ગિરનાર ગયો, આજ આબાના દર્શન કરવા ગયો હે.
દર્શન કરવા ગયો?
હોય.
સવારમાં મને તે ભેળો થયો છે.
ના હોય.
દર્શન કરીને આયા એમ કેતો હતો મને તો.
હજુ આયા નહીં હોય તો.
કોને આયો?
ના.
આ અવાજ તમે આ દોત ગાઢો છો ને, અવાજ તમારે ઘોઘે જ કર્યો છે. આ પડીકું લઈને આવ્યો તો પ્રસાદી નું કીધું કે પ્રસાદી જ નહીં, પણ આ પડીકું છે, પડીકું એક આલીને ગયો છે. હા, મીરા હારું.
અલા મૂર્ખો, પડીકું ગાધે એવો અવાજ થતો હશે?
લ્યો હોય તો વિશ્વાસ નહીં, તમે ખાલી ચેક કરો. બીજું કોઈ?
હવે બોલજો.
કશું ના.
લો,
તમારો અવાજ પોપટ જેવો થઈ ગયો.
તમારે તો નાના છોકરા જેવો અવાજ આવે.
શેનો જોયેલા? આ તમારા ભોગાને ખબર, અમને થોડી ખબર.
આ કોકે આ છે ચોથી લઈને આવ્યો આવો.
અલા, આ તો જાદુ પડી ગયું હે.
તો જાદુ પડી તો માર કાકા લઈને આયા હે.
મને તો એમ કેતો મારા દોસ્તાર ને આલજો મીરાન. ત્યારે મને વિશ્વાસ નતો થતો કે એને ખબર ને એનો અવાજ આવતો રહ્યો, પછી મેં ગાધો તો મારો જતો રહ્યો. અને હવે તમારા કને આ તમારો પોપટ જેવો થઈ ગયો.
શું થયું પણ આવું? કોકાને ફોન કરો તો શું શું કોકો કહે કે
ઘોઘા કને ફોન નહીં. તો હવે શું કરશે મીરા?
હવે તો શું કરશે?
લેડો ગામમાં.
કોમમાં ના જવાય આપણે આયા તો તરત હવા મળ્યા રે આપણને બાળી.
હા.
તો આપણે બધા ગોમમાં જા તો ગોમમાં આપણને કોક કે એ ચો જો, તો હવે કોક તો બોલશે ને આપણે.
હા હા,
તમે એ શું કહેવા તમે એ હોય એ અવાજ એવો આવશે તો આપણને કોક હે નહીં.
એ વાત સાચી તારી. એ વાત સાચી. આટલા ઘંટા છે આપણને ભાઈ હસ્યા છે છોકરા છીએ ને ભાઈ.
એમ કરો, પેલા ગફુર કા ડોક્ટર નહીં, એને બોલાવો.
હા, ફોન કરે, ફોન કર તું.
હલો ગફુર કાકા, ગફુર કાકા, પેલા કુવામાં આવજો. આ પોપટ જેવો અવાજ તો એક પેલો ઘોઘો નહીં, એ ગિરનાર જતો અઠવાડિયા પહેલા એ આયો હશે, તે મારા હારું પડીકું મેલાય તો જાદુ પડીકું કરીને કે આ પોપટ જેવો અવાજ થઈ ગયો હે. આહવાની ક્યાં વાત છે? પોપટ જેવો અવાજ એટલે આહવાન થોડું, આ તો પડીકું ખાધું એટલે શું હે? તો એવું ના હોય તમે કોઈ આવીને ચેક કરો, બસ પડીકું તમે જ ચેક કરો. હારું, તરત આવજો. હું લોકેશન મેલો હો. હા, બે આવે જ છે.
આવે.
હવે બે તમે આવી એટલે કે મને કરો.
એ રાખજો પાછો સબૂત બદલે.
હા.
હંગરી રાખજે.
એટલે આ લોકેશન તો ભમરાભાઈના કુવાનું બરોબર છે. પણ આ તો 1000 2000 રૂપિયા સાપીને આવરું. જવું પડે કુએ હેડતો જ જવું પડે આજ તો. દવા ભરવા દરી મારો પ્રોગ્રામ હો.
દવાઓ બીજી શી નહીં જોવા દેજો પેલા મને. હા, કમ્પ્લીટ હે, કમ્પ્લીટ. તો ફટાફટ લે કોઈ એના કુએ.
અરે ડોક્ટર કેમ હજી નહીં આયા?
આયા ડોક્ટર તો.
આવો ડોક્ટર સાહેબ, આવો આવો. કેમ એટલે ઉભા રહ્યા?
આવો ડોક્ટર સાહેબ.
હા, તેતરા જેમ તેમ બોલી જાય.
અવાજ એવો છે એટલે તમને બોલાયા છે. કાકા, મને તો ગોમમાં જાય આપણે કોઈક હશે. આપણે ડોક્ટર ભાઈ આપણને અવાજ મળ્યો.
આ જેમ બોલે છોકરા જેવું પણ.
બધાનો અવાજ એવો છે એટલે કીધું તમે બોલાયા છે. ત્યાં તો આહે છે.
મજાક કરો તમે એટલે.
જો
જેટલો આવો એટલો આવો, હમણાં તમારો અવાજ આવો જ છે.
આ તો બધો ગાડી મોનતા નથી.
આવો મત અને પડીકા પડીકું ખાધું હોય ને.
અરે
ઓય, ત્યારથી અમારો અવાજ આવો જો હે. હે અંદર આવો લાલ કલર નો હે કોક.
બોલજો પેલા ફેર તમે બોલો કે તમે
તમારે બોલાય અવાજ વગેરે કરવા મારો.
આ મને હમણાં મિસ્ટેક થાય, તમારે બોલા મિસ્ટેક થઈ આજે.
તમે ડોક્ટર તો કોણ છો? પેશન્ટ ની કોઈક પેલી સેવા કરવાની, તમે અવાજ દોત કાઢો.
અવાજ ચેવો આવે છે એનો તો.
તમે પડીકું ખાધું વારું?
કોઈ થાય શું લખેલું આનું?
જાદુ ઉંદરડો દોરેલો હે. ખો ખો. બીજું ખો.
લો આ બીજું ખાધું.
ખો ખો. હવે બોલજો.
લાવ બીજું બે ખવડાવો કે. અલે
કોઈનો અવાજ? તમારો અવાજ એના છોકરા જેવો જ થઈ ગયો.
ના ના,
અવાજ થઈ ગયો એવો.
કોણ કેમ થાય?
તો તમને નહીં ખબર પડી મારો અવાજ બદલો? નહીં ખબર પડી? તમે દોધ કાઢતા હતા. હવે હો થઈ ગયો ને અવાજ?
ઓય મારા બેટું શું થયું?
તો મનસી આ ભોગે એવું કર્યું હોય.
નવા જેવું લાગે મને તો.
તો અમને નવા જેવું લાગ્યું. તમે હતા ને આટલી ઘડી અમન ભાઈ થઈ ગયો ને?
તમારા બધાનો અવાજ આવે એવો મારે આવે છે.
ઓય ચેક કરાવી.
અવાજ બદલો નહીં ખબર પડે છે.
તો ચેક કરી લો ને.
મશીન છે ઓનથી મોબાઈલ રેકોર્ડિંગ. મને તો કોઈ નહીં, જો મારો અવાજ કમ્પ્લીટ આવે છે. ચાલુ કરજો ફેર. સંભળાયું મને? આવે છે. ચાલુ કરજો ફેર. થઈ ગયો? એટલે આ છોકરા જેવો અવાજ આવે મારો તો.
તો
મન થાય એટલે ચોથી લાવી પણ આવું પડી કેની લાવી તું?
હું ગોગે ગિરનાર ગયો તો અઠવાડિયા પેલા ફરવા. તે ઘેર આવ્યા કોઈ ખબર નહીં, ઈ નહીં ખબર નહીં. આ મારા કાકા ભેગો છે
તો આપણે ચાલો ને અવાજ થઈ ગયા.
હોય
તો આપણે લોકો કહે છે, હું તો ડોક્ટર જાય છે હું તો પણ.
તમે ડોક્ટર તો કરી નાખો વગે તમારે કરો પછી મારે કરો.
વગર તરત બોલાય તમને. દવા જીકર અવાજ ચાલુ કરવાની છે કે
કોની દવા જ નહીં.
હવે ગભરું કાકા, એ ગભરું કાકા, આ જેને લાવ્યું છે ને એને આપણે પેલો પકડવો પડશે.
બોલો બોલો. હા, શું કરશે હવે મથુરજી?
વાન પૂછો, આ જેને લાવ્યો એને પકડવો પડશે પેલા, કેમ કે આ એની લાઈવ હોય ને તો એને ખબર છે કે આવા કેવી સુધરશે એને ખબર હશે.
ઓય છોકરો લાવ્યો હોય, પણ ઘોઘો હજુ ઘેરે જ આવ્યો નહીં. તો પડી ગયો જ્યાં આવ્યું હોય ના આવ્યો મથુરજી.
મન આલ્યો તો એને ઘોઘે હવારો ભેળો છે તો સ્ટેશને મન તે આ એક દોસ્તાર હારો આલ્યો તો કે મારા દોસ્તાર અમીરા ના આલજો.
તો અમને કેમ ખવડાવી? પણ તમે તો
તમે માનતા નતા હતા હતા એટલે હા
બધાને ખવડાવ્યું. મને ખવડાવી નહીં, ગમ બીજે કોઈ નહીં ખવડાવ્યું.
આપણ ચાર જણાને જ શું આવો હજી ગોમાં જહા તો વધારે પબ્લિક હશે આપણે.
હા, કાઠું કર્યું હોય. હેડો જો શું કરશે?
કે જાઓ
ઘોઘાને પકડો.
જાઓ તો વસ્તી વાગે, પણ કોઈ કો કોન્ટેક્ટ કરશે, કોઈ છોકરા છે ને કોઈને ખબર હોય.
તમે ઘોઘો હજુ પેલેથી આવ્યો જ નહીં હોય, ઘેર આવ્યો જ નહીં. એમ કરો બધું દીધો.
હા
આપણે જો હોય છોકરાને પકડા ઘોઘા ગામમાં
ગોમાં વસ્તી કેટલી પબ્લિક હશે આપણ.
હવે આ તો સુધારવો પડશે કોક કરીને.
હા એ વાત સાચી તમારી.
હેડો વસ્તી હે તો હે, શું કરશે?
તો હડો
હેડો તો જાવું જ પડશે. હેડો ગામમાં જાતા હો.
લેડો
તમે ચાલ મજા કઈ જગ્યા ખબર હે ને?
એ છે ને આપણા ગામમાં. તમે જતા હો કાકા, હું ઘેર જઉં. તું ક્યાં ઘેર જા? આપણે તારા એવા જેવો છે જ. બાબા જો ઘેર ઘેર કોમ નહીં કરવું પડે. કોણ પછી વધુ આઈને કરશે બે.
ઘોઘાને ગોતવો પડશે.
એટલે તો હેડી ગોમની ઊભી તો બાધી.
હા ભૂરાભાઈ,
તમારો અવાજ કેમ છોકરા જેવો?
અવાજ તો ભાઈ શું છે, કોઈ કીધા જેવું જ નહીં.
કેમ શું થયું પણ?
પૂછો કોઈ. અવાજનું કારણ આર્યો, અવાજનું કારણ આ અને ઓનું કારણ હોય છોકરો.
હવે ભત્રીજા બદલાઈ ગયો. પેલા ડોક્ટર હતા ખાતે દવા કરાવો પડે.
બધાને એવો થઈ ગયો હે.
ડોક્ટર ને ખુદ ને અવાજ આપતો રહ્યો છે, એવો થઈ ગયો.
કેમ?
હોય દવા કરવા હું આવ્યો તો.
હા
અરે તમારો બદલાઈ ગયો.
હોય ને મારી દવા કઈ છે.
કમરાજી નો
મારે એવો થઈ ગયો હે.
ના બધો બદલાઈ ગયો.
બધાનો કારણ જ અવાજ બદલાવાનો હોય છોકરો.
પડીકામ શું એવું શું હતું?
અમારે ચાર નો અવાજ એવો જ પેલો, તમે ચેક કરી દો.
એટલે પડીકામ કોઈ ના હોય.
અરે હું એ જ કહેતો હતો કોઈ નથી.
આ શું કહું આપણા ભેગા હોતા છે હવે.
બદલાવ અવાજ. હવે બદલાવ.
તમારે એવો થઈ ગયો ને? હવે આવ છોકરા જેવો.
છોકરા જેવો અવાજ થઈ ગયો. શું પડી કામ આવું?
જાદુ બધા બેહી જાય ભાઈ.
અરે નહીં ખાવ ને, રહેવા દો.
જાદુ
ઓય છોકરા દેવડો કઈ છે. હવે આપણો અવાજ બદલાઈ ગયો, આપણે શું કરશે?
એટલે હવે ઘોઘાને હોગવા જશે અમે.
હવે ઘોઘા ઘોઘા આ વસમાં રહી ગયા તા રાવડી, તમે બંધ કરાયો અવાજ.
ચાલો તમે હાથે અમારા
પેલા ડોક્ટર પાસે દવા કરાવી હોત તો મારે જ બેસી ગયો હે.
ડોક્ટર ડોક્ટર એની દવા કરી નહીં કે આપણે શું કરશે?
હું તો ગોતેલા ચોક હોય તો જડે તો.
બાવા એ હોય ભાવ. મથુરભાઈ
બોલો.
હું ચારનો ફાડ્યો તમારે આટલું બધું થાય છે યાર.
હા,
હું તો શું દવાખાને પેશન્ટ મારા આયા છે, કમોણી યાર પડી જાય મારે.
એટલે ગભુરજી તમે વાતચીત કરો છો આવી રીતે? તમે આવો અવાજ લઈને જાઓ ને તો તમારા પેશન્ટ તમારા ભાઈ નાખી, એટલે તમારા અવાજ નો વગર સુધારો હોય તમારા હાથે હેડો ને ઘોઘાને ગોતવરાવો કોઈ સુધરજો.
ભમરાભાઈ, હવે એમ કરો, ભોગો આવે એટલે મને તમે કીજો.
હા, હા, હાથે હાથે હેડો કે હાલ.
હવે કેટલો ફર્યો આજ તો,
પણ આ મુવો જો છે ચોય જડતોય નથી.
ભેગા થઈને ગોતવા આયા જ નહીં લાગે, ગમો બધી વાતો હોય છે.
મેં ભાલ્યો છે પણ મને ભેળો થયો છે કે ઓય
જો તો ભલો કાકા મોહી ગોમમાં ઉગતાવ એમ કરો.
હા, તું એક કામ કર અમીરા, ગમે જઈને ગોત જા.
ઓલા પડી રાખો ડોક્ટર, એમ કરો ને તો પડી મેલું પેલું મોય.
હા હા, મેલ દો.
બધા અલગ અલગ થઈ ગયો, એ હંતાઈ બેઠા મજા લેતો હોય છે બધા.
તમે એક કામ કરો ભૂરાભાઈ, તમે આ બાજુ જો, ભૂરાભાઈ તમે આ બાજુ જો, મો જો અને ડોક્ટર તમે ચોક આટલા આજુબાજુ ભાળો, બરોબર?
હા, શું નામ હતું એનું છોકરા? ભૂરાભાઈ ઘોઘો.
ઓહો હા,
હમણાં એને મળવા ગયો.
અલા તારી ઘોઘો જ્યો છે. ઘોઘા, હે ઘોઘા, ઘોઘો આયો ગિરનાર થી તો જ્યો છે. ઘોઘા,
આ કોકના છોકરા મારે ગોતવા પડે છે. ઘોઘા, ઘોઘો જોઈ છે ઘરમાં નહીં બેસી ગયો તો હંતાઈ બેઠો હોય છે તો. હવે તો હવે બાર બાર જઈને જવું પડશે. હવે ભગવાન તો નથી. ઘોઘા,
અલ્યા શું ડોક્ટર સાહેબ તમે મો છો તો ઘોઘાન ગોતો છો મથુરજી?
તમે તો આગળ ચડી ગયા હો.
ઘોઘાન ગોતો કીધું વચ્ચે ચડીને દેખાય તો ખંતા
મેં કીધું ઘોઘો આ ચડી ખખડાટ થતો હતો.
મો છું મો.
અરે ભલા આદમી, તમે ઘોઘો જોઈ જોઈ તમે ઉતરો ના
પછી આવું
ભગા હા પર. આ મારે અવાજ બેસી દવા કોઈ નહીં કરાવતો તો આવું ઉતરામાં.
બરાબર ભાડો હો.
વાહ વાહ,
એમ તો આદમી છે થોડું કા ઘડપણ આવ્યું હાલ થકું.
કોઈ નહીં ગયો, હંતાઈ ગયો કુટની પાછળ.
કોઈ ન્યો હેડો ને હોય તો ગોચીમાં બધે પાલ્યો, મને બધું દેખાણો પત્ર ઉપરથી.
ઉપર વાળી દઉં પેલા કઈ ગયા
પેલા એ બધા આ બાજુ જઈ ગયો.
તો ભૂરાભાઈ નહીં ગોતવા પડશે આપણે.
હા ઘોઘા,
ઘોઘા,
ના, ઘોઘો કોઈ નથી.
કઈ નહીં છે. બધા જોયું, બધા જોયું હોય.
ના, ગોમમાં ભૂરા ભાઈ બધા ભાઈઓ બધે
આ ઘડી જોવા જ મન કહી ગયો.
કદી તો ના હમાય. થઈ ગયા.
ના, આપણે જે હટાઈ ગયો હોય ગામમાં હશે, ગામમાં હારો.
ભમરા ભાઈ શું કરે ભમરા ભાઈ કે મળ્યો કે નહીં?
મને તો ના મળ્યો, તમને મળ્યો? ના, ઘરે આખા ફેંકી ગયો છે મોતીન પારસી.
ના ના, અમને નથી મળ્યો.
અમે બધા ફેંકી મળ્યા ના તો.
હું તો પેલા ઘર ઉપર થઈ ગયો તોય ના મળ્યો.
તો હવે છે તો
હેડો હવે ગોમમાં. કંટાળી ગયો મોય આજ તો આખો દાડી.
જો દે. હા, પેલા આવ્યો.
આ જો કે મીરા
પેલા આખા ગામમાં હોય જો જડ્યો નહીં.
જોઈ જોઈ નહીં.
જોઈ નહીં, આખા વાથી આખો ગામ ગોતી નાખ્યો. ઓ બેટો ઘોઘો જ્યો જો તમને તો કેમ મળ્યો સવારમાં?
મને મળ્યો તો.
તમને મળ્યો તો?
હા, ગોમના ટેસણે.
ચો મળ્યો તો કે
હેડો ઈ હા,
આડો આવો. ઈ તમારું બેઠો તો ઈ ગયો.
હેડો.
આ મારો બનાસકોઠો આ.